સાબરકાઠા જિલ્લાના ખેરોજ એકસો આઠ દ્વારા એક જ દિવસ માં બે સફળતા પૂર્વક નોર્મલ પ્રસુતિ કરાવી માતા અને બાળક જીવ બચાવ્યો હતો ત્યારે એકસો આઠની સેવા કોઈપણ સમયે કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે સક્ષમ હોય છે ત્યારે તેનું વધુ એક ઉદાહરણ ખેરોજની ખેડબ્રહ્મા તાલુકાના મોટા બાવળ ગામથી સાંજે છ વાગે ખેરોજ એકસો આઠને કોલ મળ્યો હતો જેમાં જણાવ્યું હતું કે દર્દીને પ્રસુતિનો દુખાવો ઉપડ્યો છે ત્યારે એકસો આઠની જરૂર છે જેને લઈને ખેરોજ એકસો આઠના ઇએમટી ગીતા દામા તથા પાયલોટ ધર્મેન્દ્રસિંહ તાત્કાલિક ધોરણે મોટા બાવળ ખાતે દર્દીને સ્થળ ઉપર જ પ્રસુતિ નો દુખાવો ઉપડતા જ ડિલિવરી કરાવી હતી અને સિવિલ મોટોડા લઈ ગયા હતા ત્યારબાદ તે જ દિવસે અંદાજિત સાત વાગ્યે ભમરિયા ગામના દર્દી મનીષાબેન ભરતભાઈ ગમારને એકસો આઠમાં લઈ જવા માટે નીકળ્યા હતા ત્યારે દર્દીને દુખાવો વધારે થતા ચેક કરતા બાળકનો બટકનો ભાગ પહેલા દેખાતા ક્રિટિકલ કન્ડિશન હોવાથી એમ્બ્યુલન્સ ઊભી રાખીને તાત્કાલિક તપાસ કરીને તાત્કાલિક ધોરણે પ્રસુતિ કરાવી તેમ પડ્યો હોય ત્યારે એકસો આઠમાં જ પ્રસુતિ કરાવવાની કાર્યવાહી હાથ ધરી હતી અને બાળકની કન્ડિશન ક્રિટિકલ હોવા છતાં પણ નોર્મલ અને સફળ ડિલિવરી કરાવી હતી ત્યારે દરદીના સાગવય 108 ના કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો આપ देख रहे हैं सिटी 24 न्यूज़ चैनल